તો ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આપણે જઈએ છીએ
અમે ઊભા છે પેટ્રોલ પંપે.
કમલેશભાઈની સગાઈ કરવા જઈએ છીએ. જો અમારા કમલેશભાઈ બેઠા છે, ભોલાભાઈ છે, જયદીપભાઈ છે અને વૈભવ છે. સગાઈ કરવાની છે. અમારા કમલેશભાઈ રાજીનામું દે છે અમારી ભાઈબંધીમાંથી, ખબર છે?
गजब बेइज्जती है।
આજે ને રાજીનામું અપાવરાવી દેવી, બરોબર?
क्या बोला तूने?
એને અમારે તો અપાવરાવી એને, પણ એને તો લેવું જ છે, સમજ્યા?
એસી ચાલુ કરીને ગમલા.
તો ચાલો મિત્રો, મળીએ તમને ત્યાં જઈને.
ચાલુ થઈ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom.
આવન ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली।
साला कैसे चलाता है? विशाल भाई, कैसे हो? विशाल भाई बढ़िया है।
Body shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
મિત્રો, પાણી લેવા ગયો તો બોટલ લઈ લીધી. ફૂલ તરસ લાગી હતી આપણને, બરોબર છે? પાણી પી લઈએ. વૈભવ, પાણી તરસ લાગી છે, એને પાણી આપી દે.
પાણી એટલે બરફ હો ભાઈ.
જો.
હવ.
થોડા ફરકે ચડીને ગાડીને મારે વિડીયો બનાવવો છે.
હવે આખું નથી, હવે આવી જ ગયો. સૈદીપભાઈ પાણી પી લે છે, જોઈ શકો.
બરફ વાળો ફૂલ.
બરફ વાળું હોય.
બસ મારે
આ બધું હોય ને આપવાનું છે.
હા, સૈદીપભાઈને થોડીક મજા બગડી ગઈ છે અને હાલ છે.
તોય આપણને નાનું પાણી પૈસા.
સૈદીપભાઈને સબસ્ક્રાઈબ કરજો, બ્લોગર છે એ રીતે જયું બ્લોગ, બરોબર ને?
Like subscribe.
Like subscribe follow કરી દીજો મિત્રો. જો આપણી ગાડી જાય છે, જો.
ઓલો સામે આવે.
રોડ નું રતન હો ભાઈ.
હા. મિત્રો, અમે ભોગવામાંથી 5 કિલોમીટર જેવું છે. 5 છે ને?
પાંચેક જેવું.
હા, 5 જેવું છે, બરોબર છે. મળીએ તમને ત્યાં જઈને. બાકી આનું લોકેશન જોવો મિત્રો, સરસ મજાનું જો રામાપીરનું મંદિર છે.
મને આમાં છે ને હાલની ખબર નથી પડતી, આંખ આવડે છે.
તો
કે હું છે ક્યાંય ન છે. ઘડીક તો મને એસી ક્યાંય ન છે. જો મેં કીધું.
મુકાઈ જશે.
મિત્રો, સરસ મજાની કેક લીધી છે. આપણે ઓલી ઇન્ડો વેસ્ટર્ન આવે ને, ઇન્ડો વેસ્ટર્ન લીધું છે. બાકી જો આપણે આપણી માથે કેમેરાનું હોતું છે, આપણે ફોટા પાડવાના, તો આપણે ફોટા પાડવાના.
કીધું તને, કીધું તને. નહીં નહીં.
બાકી જો આપણે ગાડી અહીંયા ઊભી છે.
એક ગાડી
મળી ગયા છે. રામ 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 રામ.
રામ રામ.
સબસ્ક્રાઈબર છે આપણા. રામ રામ.
અમારો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો.
બંધ થાય. મેલડીમાનું મંદિર આવેલું છે, જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે. આપણે તમને અહીંનો વિડીયો તમને બતાવશું, બરોબર છે? બોલો જય મેલડીમાં. બાકી જોઈ લો, મયુર છે આપણે ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી, કેમ પણ લાગે ને એક નંબર. પાણુભાન ગૌતમ ને હા મોજ. હા,
બરોબર ને?
જય માં મેલડી નીકળી છે, બરોબર. હવે ટૂંક સમયમાં કમાભાઈને રાજીનામું અપાવી દેવી, બરોબર છે?
80-90 હાલની ને નહીં.
ઓલા 90 90 માં 90 કરાય ને તને ખબર પડે ગાડીમાં.
જો મિત્રો, અહીંનું લોકેશન ફોરેસ્ટ ગ્રાઉન્ડ આવી જાય છે આનકોર. જો.
ત્રણ ટન ભરે ને હોય તો નો હાલે.
હે?
ત્રણ ટન ભરે હોય
ડબલ હાલે.
તો ડબલ હાલે ગાંડા.
વાઇબ્રેશન વાઇબ્રેશન કાંઈ નો વાઇબ્રેશન એવું કાંઈ નો હાલે પછી.
તો મારી હારે નથી આવતો. ઓહો લેસ.
જોઈ શકો છો.
ભરેલી હોય તો.
ડબલ લે. હા, ભરેલી હોય તો આની.
એકલો ફોરેસ્ટ ગ્રાઉન્ડ છે. અહીંયા કેમ્પિંગ કરવા આવે, પણ છે ને આમાં થાય કેવું મિત્રો, ખબર છે?
હવામાં
અહીંયા પ્રાણીઓની બહુ આપણે બીક રહે.
જયદીપ તો મારી હારે ક્યાં ક્યાં આવી ગયો બોલા, તે તો અહીંયા લોકલ રન થાય બા.
આપણે ના કેક કાપવાની છે.
મિત્રો, અહીંયા છે ને આપણે કેમ્પિંગ કરવામાં વાંધો શું પડે ખબર છે? અહીંયા નકરા પ્રાણીઓની બહુ આપણને બીક રહે, એટલા માટે અહીંયા નથી અવાય એવું. બાકી જોઈ છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel
મિત્રો, આને પરણવાની બહુ હરખ છે. એ કે ગીત તો વગાડો, એ કે વચલો વરરાજો એમ. કેટલો હરખ એ હરખ નથી થમાતો, એ તો જોવો પણ એમ.
જો.
એ અમારી કોડે અરે આમ ગાણ
જો પણ કમા.
Keep it going, no queda igual. Luna llena, shining
અવાજ તો આવે શું એને?
એ વાત સાચી, અવાજ તો
આવે વાગશે વાગશે. ક્યાં હતા અત્યારે લગી?
કરવું નહોતું થોડા.
હા, ઓલાને હિન્દી ગીતે જોયો. આ પોરે ગાડી જોઈતી યાદ.
લે પકડો.
જોઈ શકો છો, પાર્ટી બધી અહીં બેઠી છે. એનું જો
તને કેમ ઊભું રહેવાનું કીધું મેં?
ફોટો શૂટિંગ હાલે છે.
હવે તને કેમ, તારે આમ જ ઊભું રહેવાનું ખાલી.
જોઈ શકો છો.
મારો
બાકી આ ટિંગર બીજા જો.
મને તો દેખાડો.
જો ભાઈ.
આ બધું ક્યાં ચાલુ?
હેઠો બેસી જા.
બસ, હાલો રેડી. ઓકે, ભૈયા વાંધો તો બધા હાલો. હવે કોઈ નથી પાડવાના ને? હવે એને એકલો પાડજો. ભાઈનો એક પાડ લે ભાઈ. અરે એક એક.
મજાનું જમવાનું હોય તો જમી લઈએ, બરોબર છે. ભોલાભાઈ જો, એટલે અમે ટોળકી બેઠી છે. તો વરાજો બહુ શરમાય છે એમાં જો.
કે તો કરી ખાતર પાડી દો.
હા, ખાતર પાડો એમ તો કે.
ખાતર પાડવા આવ્યો.
હા, કયું ખાતર પાડવા આવ્યો? હા, બસ ડાયરો જમે છે તો મળીએ તમને થોડી વાર રહીને. તમે હવે અત્યારે નીકળી જાય છે, બરોબર છે.
હું મારી વાત.
હાલો ઘેરે.
હા.
બંધ હવે શું?
વાંધો નહીં, બરોબર છે.
શું થઈને મળીએ.
શિહોર જઈને મળ્યા.
ધીમે હાથે સુરત બોલા, એનું કારણ છે અહીંયા છે ને ઓચિંતાનો છોકરો બહુ મોટો નીકળે છે.
જો.
મને
Luna llena, shining down, pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway, cerca de mí, don't run away. Dembow beats, let's ignite, dance with me through the night. Baila, sin parar, shake your
A few moments later.
Body shine like star. Baila, en el mar, keep it going, no queda igual.
માંડવા જ વગાડી એકલા.
આવી ગયો આપણો રંગીલો શોર, આવી ગયો ભાઈ.
Sin parar, shake your body, shine like star. Baila, en el mar, Keep it going, no queda igual.
લે આવું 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 લે. તો મામાદેવના દર્શન કરીને અમે જઈ રહ્યા છીએ ઘરે.
લાઈટ બંધ કરી દે તો.
તો બોલો જય મામાદેવ.
માવો બનાવી મારી હાથ.
જય મામાદેવ.
જય મામાદેવ.
બોલો મામા દેવની
જય.
કમલાને લઈને ઘરે ઉતરી.